જાફરાબાદ તાલુકાના લાઇટ હાઉસ રોડ વિશે. લાઇટ હાઉસ રોડની શરૂઆત જાફરાબાદ ગામના જૂના બસ સ્ટેન્ડથી થાય છે. સૌથી પહેલા એન્જલ પ્લાઝા પાસે જ્યારે નગરપાલિકા દ્વારા પાણી વિસ્તરણ કરવામાં આવે છે ત્યારે ભૂગર્ભ ગટર ઉભરાય છે. તે રોજનું થયું, કોઈ જોવા આવવા તૈયાર નથી. આગળ જતા શેખ ફુલા ટેલરના મકાન પાસે ગટર છે, તે પહોળી કરવાની જરૂર છે. એ તો ઠીક ખદબદે છે, છતાં રોજ સાફ સફાઈ થતી નથી. આગળ તુર્કી મોહલ્લામાં તળાવ આવેલ છે, તેનું પાણી બદબૂ મારે છે. તેના પાણીના નિકાલની જગ્યાએ અવરોધો ઊભો કરી દેવામાં આવ્યા છે, તો તે પાણીનો મચ્છરનો ત્રાસથી બાજુમાં રહેતા લોકો કંટાળી ગયા છે. તો પાણીના નિકાલનો કોઈ ઉપાય કરવો જોઈએ. તેથી આગળ ડોક્ટર આરીફભાઈ મલકના ઘરથી લઈને તળાવ સુધી રોજ રોડ પર પાણી વહેતું હોય છે, તો પહોળી ગટર બનાવીને ઉપર લોખંડની જાળી નાખવી જોઈએ. આગળની વાત કરીએ તો શું જાફરાબાદના કોઈ અધિકારી લાઇટ હાઉસ બાજુ ક્યારેય ફરવા જતા નહીં હોય? રહેણાંક વિસ્તારમાં ભંગારના ડેલાઓ ધમધમે છે. અધૂરામાં પૂરું રહેણાંક વિસ્તાર ભંગારના ડેલાઓ ચલાવાય કે કેમ તે મામલતદારશ્રીએ તપાસ કરવી જોઈએ. આવામાં વીજ વિભાગે રહેણાંક માટેના હેતુનો પ્લોટમાં કનેક્શન કેમ આપ્યું, એમની પણ તપાસ થવી જોઈએ. આ પહેલા પણ મેં લખ્યું છે, એ બાબત મને આડકતરી રીતે ધમકીઓ આપવામાં આવી છે. તો આગળ કોઈ પણ બનાવ બને તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા ડિપાર્ટમેન્ટની રહેશે. Bureau report, Bharatlivenews, Jafrabad.